નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે એરંડાના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો તલોદ માર્કેટિંગ યાર્ડમાં 1187થી 1191 સુધી બોલાયા. સમીમાં 1185થી 1198, હળવદમાં 1150થી 1189, ઉનાવામાં 1180થી 1211, વિરમગામમાં 1190થી 1197, વિજાપુરમાં 1180થી 1205, કુકરવાડામાં 1187થી 1200, ગોજારિયામાં 1190થી 1296, ખેડબ્રહ્મામાં 1155થી 1170, કડીમાં 1167થી 1205, રાજકોટમાં 1058થી 1177, પાટણમાં 1175થી 1212, સાણસમામાં 1180થી 1198, મહેસાણામાં 1150થી 1211, ડીસામાં 1191થી 1209, બોટાદમાં 1020થી 1150, સિદ્ધપુરમાં 1181થી 1214, અમરેલીમાં 952થી 1121, પાટડીમાં 1180થી 1185, જોટાણામાં 1186થી 1191, ભચાઉમાં 1196થી 1209, ઈડરમાં 1180થી 1195, ભાવનગરમાં 1031થી 1123, વિસાવદરમાં 1055થી 1131, વડગામમાં 1175થી 1175, જેતપુરમાં 1110થી 1181, માણસામાં 1194થી 1211, વારાહીમાં 1170થી 1188, કલોલમાં 1180થી 1205, વાંકાનેરમાં 1174થી 1174, જૂનાગઢમાં 1000થી 1185, અંજારમાં 1160થી 1210, દહેગામમાં 1170થી 1188, રખિયાલમાં 1160થી 1170, જામનગરમાં 1050થી 1176, જસદણમાં 848થી 1147, ધાનેરામાં 1191થી 1204, હિંમતનગરમાં 1150થી 1199, બહુચરાજીમાં 1180થી 1195, પાંથાવાડામાં 1190થી 1200, હારીજમાં 1180થી 1207, ભુજમાં 1178થી 1190, પાલનપુરમાં 1161થી 1208, ભીલડીમાં 1180થી 1200 અને ખેડૂત મિત્રો, થરાદ માર્કેટિંગ યાર્ડમાં 1180થી 1215 એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.